ગોવામાં રક્ષામંત્રી રાજનાથ સિંહે પ્રથમ સ્વદેશી પ્રદૂષણ નિયંત્રણ જહાજ સમુદ્ર પ્રતાપ રાષ્ટ્રને સમર્પિત કર્યું. કોચ્ચી બંદરે રહેશે તૈનાત. ભારતના સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભર ભારતની દિશામાં વધુ એક ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરતા દેશનું પ્રથમ સ્વદેશી બનાવટનું પ્રદૂષણ નિયંત્રણ જહાજ આઈસીજીએસ સમુદ્ર પ્રતાપ ભારતીય તટરક્ષક દળમાં વિધિવત રીતે સામેલ કરવામાં આવ્યું છે. રક્ષામંત્રી રાજનાથ સિંહના હસ્તે 5 જાન્યુઆરી 2026ના રોજ ગોવા ખાતે આધુનિક સુવિધાઓથી સજ્જ આ જહાજ રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યું હતું. દરિયાઈ સુરક્ષા અને પર્યાવરણની જાળવણીની દ્રષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ મનાતા આ જહાજને કોચી ખાતે તૈનાત કરવામાં આવશે, જે પશ્ચિમી સમુદ્ર કિનારાની સુરક્ષા વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવશે. ગોવા શિપયાર્ડ લિમિટેડ દ્વારા નિર્મિત આ જહાજ ડિઝાઇનથી લઈ નિર્માણ સુધી સંપૂર્ણપણે સ્વદેશી છે, જેમાં 60%થી વધુ ભારતીય ઉપકરણોનો ઉપયોગ થાય છે. 114.5 મીટર લંબાઈ અને અંદાજે 4200 ટન વજન ધરાવતું આ જહાજ સમુદ્રમાં તેલ ગળતર જેવી ઘટનાઓને રોકવા તથા પ્રદૂષણ નિયંત્રણ માટે અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે. આ જહાજની ઐતિહાસિક વિશેષતા એ છે કે તેમાં પ્રથમ વખત બે મહિલા અધિકારીઓને અગ્રીમ હરોળની ફરજ પર નિયુક્ત કરવામાં આવ્યા છે, જે સંરક્ષણ દળોમાં વધતી જતી લિંગ સમાનતા અને મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ પ્રસંગે રક્ષામંત્રીએ જણાવ્યું હતું કે સમુદ્ર પ્રતાપ માત્ર એક જહાજ નથી, પરંતુ સામુદ્રિક જૈવ વિવિધતાના રક્ષણ માટેની ભારતની કટિબદ્ધતાનું પ્રતીક છે. આ જહાજ ભારતના વિશિષ્ટ આર્થિક ક્ષેત્રમાં દેખરેખ રાખવા ઉપરાંત આપત્તિ સમયે શોધ અને બચાવ કામગીરીમાં મહત્વની ભૂમિકા ભજવશે. પ્રદૂષણ જેવી વૈશ્વિક સમસ્યા સામે લડવા અને દરિયાઈ સીમાઓને સુરક્ષિત રાખવા માટે આ નવનિર્મિત જહાજ ભારતીય તટરક્ષક દળની કાર્યક્ષમતામાં અનેક ગણો વધારો કરશે.
यह शिप जब लहरों पर आगे बढ़ेगा तो उसके साथ हमारे कोस्ट गार्ड्स का और भारत का आत्मविश्वास भी आगे बढ़ेगा। मुझे बताया गया है कि समुद्र प्रताप को विशेष रूप से पॉल्यूशन कंट्रोल के लिए डिजाइन किया गया है, लेकिन इसकी भूमिका मैं मानता हूं यहीं तक सीमित नहीं है। यह सर्च एंड रेस्क्यू ऑपरेशंस में भी उतना ही सक्षम है, कोस्टल पेट्रोल में भी उतना ही प्रभावी है और मैरीटाइम सेफ्टी को मजबूत करने में भी उतना ही यह महत्वपूर्ण है। इस शिप की एक और खास बात यह है कि इसमें 60% से अधिक इंडिजिनस मटेरियल्स का ही उपयोग हुआ है। यह अपने आप में आत्मनिर्भर भारत की दिशा में बढ़ता हुआ यह एक मजबूत कदम है। हमारे मेक इन इंडिया इनिशिएटिव्स का असली अर्थ ऐसे ही प्रोजेक्ट्स में दिखाई देता है। इतने कॉम्प्लेक्स प्लेटफॉर्म में भी इस लेवल का इंडिजिनस कंटेंट यह दिखाता है कि हमारी डिफेंस इंडस्ट्रियल इकोसिस्टम अब काफी मैच्योर हो चुकी है।